નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અને દેવાયત ખાવડ જેને માફી માંગી સરદાર પટેલને લઈને, પરંતુ લાગતું નથી કે તેમની આ જે માફી છે તે કામ લાગી હોય, કારણ કે દેવાયત ખાવડની હવે આ જે મુસીબત છે એ નવા વર્ષની અંદર વધી રહી છે. સૌથી પહેલા તો આપણા દર્શકોને હેપી દિવાળી કહી દઉં, કારણ કે આજે દિવાળીનો પર્વ છે. પરંતુ દેવાયત ખાવડ માટે આ દિવાળી હવે કેવી દિવાળી રહેશે એ આપણે જોવાનું રહેશે. આપણી સાથે એડવોકેટ Mehul Boghara જોડાઈ ગયા છે, કેમ કે એડવોકેટ મેહુલ બોઘરાએ દેવાયત ખાવડ ઉપર કેસ ફાઇલ કર્યો છે. મેહુલભાઈ, શું કેસ ફાઇલ કર્યો છે અને કેમ તમને હવે કેસ ફાઇલ કરવાની જરૂર લાગી? એમને માફી માંગી ચૂકી હતા.
ઘણા બધા એવા કથિત કલાકાર છે, બરાબર, અને હું અમુકની વાત કરીશ કે જે લોકો એક ટેવાયા છે, હેબિચ્યુઅલ છે કે સ્ટેજ ઉપર ચડો, ગમે ત્યારે ગમે તે બફાટ કરી દો, રાષ્ટ્રીય પુરુષોનું અપમાન કરી દો, યુવાઓને ગેરમાર્ગે દોરો. અને આ જે પર્ટિક્યુલર વ્યક્તિ છે એમનો આ પહેલો બફાટનો આવો કોઈ વિડીયો નથી. અવારનવાર એ આવા યુવાઓને ગેરમાર્ગે દોરતા હોય છે આવો બફાટ કરીને. રાષ્ટ્રીય પુરુષોનું તો અપમાન કર્યું, પણ સ્ટેજ પર ચડીને કે ભાઈ એફઆઈઆર ના ઢગલા થઈ જાય, પોલીસ ગાંડી થઈ જાય, આવા સ્ટેટમેન્ટો આપતા હોય છે જાહેર મંચ પરથી. તેનાથી યુવા શું શીખશે? યુવાઓને આપણે હથિયાર ચલાવવાના નથી શીખવાડવાના, યુવાઓને આપણે કલમ અને કાયદાઓ શીખવાડવાના છે. આ તો કાયદાઓને ધ્વસ્ત કરી નાખવા બાબતના બધા વિડીયો એમના અવારનવાર જોતા હોય છે સોશિયલ મીડિયામાં, અને એમાં યુવાઓ પાછા રીલ પણ બનાવતા હોય છે, જેનાથી યુવા બહુ મોટા પાયે દુષ્પ્રેરણા લે છે. એટલે એના માટે મને અત્યંત આવશ્યકતા લાગી કે ભાઈ ઠીક છે, આમનો તો એક ધંધો થઈ ગયો છે કે સ્ટેજ ઉપર બફાટ કરી દો, નેગેટિવ સ્ટારડમ મેળવો, નેગેટિવ સ્ટારડમ મેળવ્યા પછી માફી માંગો, વિક્ટીમ કાર્ડ રમો અને પછી પોઝિટિવ સ્ટારડમ મેળવો. એટલે જે આ એમનો ધંધો કરી નાખ્યો છે માફી માંગવાનો, કદાચ એકાદ એવોર્ડ બને માફી માંગવા માટે તો આ ભાઈને મળી જાય કદાચ, પણ હવે માફી કામમાં નહીં આવે. જો તમે બફાટ કરો છો એ પણ રાષ્ટ્રીય પુરુષો જેમણે પોતાના પ્રાણની આહુતિ આપી દીધી છે દેશને આઝાદ કરવા માટે, એમના વિશે બફાટ કરશો ને તો એમ તમને ક્યારેય પણ છોડવામાં નહીં આવે અને આ વસ્તુ ક્યારેય પણ ચાખી લેવામાં નહીં આવે. એ હેતુસર આ એક એમની ઉપર ફરિયાદ કરી છે. અને બીજો હેતુ એ છે કે યુવાઓ જે ગેરમાર્ગે દોરાય છે, જે દુષ્પ્રેરણા લે છે, એ વસ્તુ પર અંકુશ આવે. ગોપીબેન, તમારો વોઇસ નથી આવતો મને.
મેહુલભાઈ, તમે 120B એટલે કે ષડયંત્ર કરવાની ધારા લગાવી છે તેમના ઉપર, એટલે ષડયંત્ર કરવી નોન બેલેબલ ઓફેન્સ થઈ જાય છે આ તો.
હાજી, 120 બી મેં એટલા માટે લગાવેલી છે કે આ બધી વસ્તુઓ ફેબ્રિકેટેડ હોય છે. ફેબ્રિકેટેડ એ કયા સેન્સમાં હોય છે કે ભાઈ તમે એક આ ભાઈ જે કથિત લોક સાહિત્ય કલાકાર છે એ અને એમનો ગીરો જે એમના સમર્થનમાં 3, 4, 5 જે લોકો હોય એ બધા એકઠા થઈને જાણી જોઈને ઇન્ટેન્શનલી રાષ્ટ્રીય પુરુષોનું અપમાન કરે. અપમાન કરી અને પછી શું કહેવાય કે સામાજિક એ લોકો વિખવાદ પેદા કરે, લોકોને સમાજમાં બાટે, જાતિ જ્ઞાતિમાં આ લોકો ભેદભાવ કરે અને લોકો જાતિ જ્ઞાતિમાં બટાઈ જાય. એટલે આ લોકો એક કોન્સ્પિરસી ક્રિએટ કરે, એક ષડયંત્ર બનાવે અને ષડયંત્રના ભાગરૂપે પછી એ લોકો એને અંજામ આપે. બાકી સ્ટેજ ઉપર ચડીને અથવા હું અત્યારે લાઈવમાં છું તો હું શું બોલી રહ્યો છું એનું મને ભાન હોવું જોઈએ. આ કેવું કરવામાં આવે કે કોઈ એક વ્યક્તિને નીચા દર્શાવી દેવામાં આવે અને એક વ્યક્તિને ઉપર દર્શાવવામાં આવે, જેનાથી શું થાય કે એક જે મુદ્દો રાષ્ટ્ર માટે હોવો જોઈએ, રાષ્ટ્ર પ્રેમનો હોવો જોઈએ, એ મુદ્દો જાતિ જ્ઞાતિ વગેરેમાં બટાઈ જાય છે. ગોપીબેન, તમારું મ્યુટ થઈ જાય છે.
જી જી જી, સાથે સાથે તમે કીધું છે કે માફી માંગવા કરતા બી આ મુદ્દા ઉપર કંટ્રોલ હોવો જોઈએ. પણ દેવાયત ખાવડ, આપણે ત્યાં કહેવાય છે કે માફી એક મોટી વસ્તુ હોય છે, પણ માફી માંગી લીધી પછી પણ આ રીતની વાત કરવી, એટલે તમે જે કેસ કર્યો છે સરદાર પટેલના લઈને જે ટિપ્પણી કરવામાં આવી હતી દેવાયત ખાવડ દ્વારા, તો કેમ, એટલે કારણ કે એમને તો જાહેર મંચ પરથી માફી માંગી હતી.
એનું પણ એક કારણ છે. આની ઉપર મેં એક વિડીયો બનાવ્યો છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો છે મેં, જે દેવાયત ખાવડ બોલ્યો છે એના ઉપર. તો એ વિડીયો ઉપર અભદ્ર સરદાર પટેલ ઉપર એમનો જે સમર્થનનો એક સમૂહ હોય, એ સમૂહ દ્વારા, હું અત્યારે લાઈવમાં બોલી ના શકું, સરદાર પટેલ વિશે એવા અભદ્ર શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો છે. એટલે કેવું છે, એ વિડીયો છે ને મેં 9 તારીખે પોસ્ટ કર્યો છે, ગઈ 9 તારીખે સવારે 10:30 વાગ્યા આસપાસ. અને એ વિડીયો ઉપર 5:30 6 વાગ્યાથી એકદમ નેગેટિવ કોમેન્ટ્સનો ભરમાર ચાલ્યો કે ભાઈ નેગેટિવિટી ચાલી એ વિડીયો ઉપર. તો એનો મતલબ શું થાય છે કે જે કથિત કલાકાર ઉપર મેં વિડીયો બનાવ્યો હતો, એમના જે 2 3 4 5 જે સમર્થકો હોય એના દ્વારા એક ષડયંત્ર રચી અને ત્યારબાદ જે મુદ્દો એ કથિત લોક સાહિત્ય કલાકાર જે યુવાઓને દુષ્પ્રેરણા આપે છે એ મુદ્દો હતો, એને જાતિવાદ જ્ઞાતિવાદમાં ફેરવવા માટે ફરીવાર સરદાર પટેલ વિશે અભદ્ર ટિપ્પણીઓ ચાલુ કરાવવામાં આવી. એટલે એ વ્યક્તિ એક ટેવાયેલો છે, એક રીઢો ગુનેગાર છે, ઓલરેડી 307 નો આરોપી વ્યક્તિ છે, બરાબર. જીવલેણ હુમલા લોકો ઉપર એમણે કર્યા છે, 20 દિવસની જેલની કસ્ટડી ભોગવીને એ વ્યક્તિ આવેલો છે. તો એ વ્યક્તિ ઉપર કોઈ સિમ્પથી ના હોવી જોઈએ. મને એવું હતું કદાચ વિડીયો મૂકવાથી એ વ્યક્તિમાં કઈ પરિવર્તન આવે, એને ખબર પડે કે યુવાને દુષ્પ્રેરણા ના અપાય યુવાનોને, પણ એ વ્યક્તિમાં કોઈ સુધારો આવ્યો મને લાગતું નથી. ઉલટાનું ચોર કોતવાલ કો દાટે એવો એક ઘાટ કરવામાં આવ્યો અને અવારનવાર ફરીથી સરદાર પટેલ વિશે આપણે સાંભળી ના શકીએ એવી એક ખોટી ખોટી અને નેગેટિવ કોમેન્ટ્સનો મારો ચલાવવામાં આવ્યો છે વિડીયોની અંદર. એટલે એ વ્યક્તિ ક્ષમા અને માફીને પાત્ર નથી.
અને જે વિડીયો તમે પોસ્ટ કર્યો હતો તેના ઉપર આ પ્રકારની જે કોમેન્ટો આવી, સવાલ એ છે કે એ કોમેન્ટો કરવા વાળા તો બીજા ઘણા બધા લોકો હતા, તો એ બધા ઉપર પણ એફઆઈઆર તમે કેમ ના કરાવડાવી? તો પછી
લોકો છે ને એ ભોળા હોય છે, ખાસ કરીને ગુજરાતની જનતા ભોળી છે. હરેક મુદ્દાને જાતિવાદમાં ડાયવર્ટ કરવામાં આવે. મારી પર થયેલો તમે અગાઉનો હુમલો ગોપીબેન યાદ કરશો તો એ મુદ્દો હતો ભ્રષ્ટાચાર, પણ એ મુદ્દાને ડાયવર્ટ કરી અને પટેલ ભરવાડ એમાં જાતિ જ્ઞાતિમાં નાખી દેવામાં આવ્યો. સેમ આ મુદ્દો હતો એક કથિત લોક સાહિત્ય કલાકાર વ્યક્તિ વિશેષનો મુદ્દો હતો, પણ એ મુદ્દાને જાણી જોઈને ડાયવર્ટ કરી અને જાતિ જ્ઞાતિમાં નાખી દેવામાં આવ્યો. આ વિડીયોની અંદર એક લાઈન હતી, એ હું જણાવીશ. 6 મિનિટનો વિડીયોમાંથી 6 સેકન્ડની લાઈનને ક્રોપ કરી દેવામાં આવી અને એને ચલાવવામાં આવી. એ લાઈન એવી હતી કે સરદાર પટેલ હિન્દ ફૌજ લઈને કોઈ જગ્યાએ જાય તો કોઈની તાકાત નથી કે રજવાડું ના આપે. આ હું કયા સેન્સમાં બોલ્યો હતો? મારા મનમાં 18 18 વર્ણ માટે ઇજ્જત છે, 18 18 વર્ણ માટે આપણે કામ કર્યા છે ને આપણા માથા પણ ફોડ્યા છે. તો એ હું કયા સેન્સમાં બોલ્યો હતો? હું એ સેન્સમાં બોલ્યો હતો કે ભાઈ તમે હૈદરાબાદને લઈ લો, તમે જુનાગઢને લઈ લો, તો એમાં ફોર્સ પણ ઉપયોગ કરવો પડ્યો હતો. અને રજવાડા કોઈ એક જ્ઞાતિના નહોતા, રજવાડા તો મુગલના પણ હતા, ગુર્જરના તો હતા, રેડ્ડીના હતા, પાટીલના હતા, રાજપૂત હતા, ક્ષત્રિયો હતા, તમામના રજવાડા હતા, રાઈટ? તો અત્યારે મુદ્દો કેવો થઈ ગયો, એક હું ઉદાહરણ આપીશ કે ભાઈ ચાઇલ્ડ વેરની દુકાન હોય જ્યાં બાળકોના કપડાં મળતા હોય, એમાં કોઈ મેન્સ વેરનો વ્યક્તિ હોય છે જે કપડાં ફિટ નથી થતા ને એ જબરજસ્તી પહેરવામાં આવે છે. તો અહીંયા એ મુદ્દો હું કોઈ એક સમાજ માટે બોલ્યો જ નહોતો, પણ જાણી જોઈને જબરજસ્તીથી એ લાઈનને ક્રોપ કરી અને ચલાવવામાં આવી એક સમાજ વિરુદ્ધ. બાકી મને એ પણ ખબર છે કે ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહ હતા, એમણે સરદાર પટેલને એવું કીધું હતું કે ભાઈ તમે આવ્યા છો, હું રજવાડું ન આપું તો મારું ગાયકવાડ લાજે. એમના ધરતી ઉપર રમીને મોટા થયા છીએ સૌરાષ્ટ્રની અંદર, તો એ સમાજ માટે ગૌરવ છે, અમને માન છે. તો એ ક્યારેય મારો એંગલ હતો નહીં, પણ કીધું ને કે જે છે ને કૂતરાની પૂંછડી વાકી એ વાકી, એટલે જે આમના સમર્થકો છે ને, જે આ કથિત લોક સાહિત્ય કલાકારનો, એમણે ફરીવાર જાતિવાદ ફેલાવવા માટે આ મુદ્દાને પણ સરદાર પટેલનું ફરીવાર અપમાન કરી અને આ મુદ્દાને પણ જાતિ જ્ઞાતિમાં થોપી દીધો. બાકી મુદ્દો જાતિ જ્ઞાતિનો હતો જ નહીં.
સાથે સાથે મેહુલભાઈ, દેવાયત ખવડ જ્યારે માફી માંગી હતી ત્યારે તેમને કીધું હતું, 31મી ઓક્ટોબરનો એ વિડીયો હતો, અને તેમને કીધું કે હવે હું સરદાર પટેલના માટે જેટલા પણ ડાયરા કરીશ આ બધા જ ડાયરા ફ્રી કરીશ. એટલે કથની અને કરનીમાં તમને ફરક લાગી રહ્યો છે?
એમાં એવું છે બેન, પછી ભીસ પડે ને, અમુક સમુદાય છે એ ડાયરામાં બોલાવે નહીં, આવકમાં ફટકો પડે, પૈસા કમાઈ ના શકે, તો પછી કથની અને કરણીમાં ફરક દેખાડવો જ પડે. જો તમે બોલો છો સ્ટેજ પરથી, આ કેવું છે કે જ્યારે જે જ્ઞાતિનો તમે ડાયરો હોય ને ત્યાં જવાની ને એની વાહવાઈ બટોરવાની, એ આ ભાઈનો ધંધો છે, રાઈટ? કે ભાઈ તમે કોઈ એક પર્ટિક્યુલર સમાજના ડાયરામાં ગયો છે તો એ સમાજની વાહવાઈ કરો, પછી ત્યાં ગમે એ બફાટ કર્યો હોય તો પછી બીજો સમાજ એ રિસાઈ જશે, એના ડાયરા આવશે નહીં, એટલે શું કરો, એની પછી માફી માંગી લો. અને પછી ઉપકાર કરતા હોય પાછું એવું બોલો કે સરદાર પટેલની જયંતિ હશે ત્યારે હું ડાયરો મફતમાં કરીશ. એ વ્યક્તિના શબ્દો કેવા હતા કે સરદાર પટેલના બાપની તેવડ નહોતી કે રજવાડાનું રાજપૂતોનું કઈ રૂવાડું ખાંડું કરી શકે. મતલબ કોઈ રાષ્ટ્રપુરુષ, પૂર્વ નાયબ વડાપ્રધાન, એમનું તમે આટલું મોટું અપમાન કરી રહ્યા છો, તમારી જાતને શું સમજો છો? એ લોખંડી પુરુષ હતા, એમને રાષ્ટ્ર માટે સમય આપવાનો હતો, એમને બામલાઈ થઈ હતી, તો એ પીડા સહન કરવાનો અથવા એની માટે ટાઈમ આપવાનો સમય નહોતો, રાષ્ટ્ર માટે કામ કરવા હતા, તો ગરમ લોખંડના સળિયેથી બામલાઈ ફોડી નાખી હતી. તો એટલી એમની ક્ષમતા હતી. તમે એમના વિશે એવું બોલી રહ્યા છો કે એમની કોઈની તાકાત નહોતી, તાકાત તો એમનામાં બહુ બધી હતી. એટલે ટૂંકમાં ફરીવાર આ જે વ્યક્તિ છે ને એ અવારનવાર ટેવાયેલો છે અને આ પેલી એમની માફીનો વિડીયો નથી, કદાચ તમે પણ જાણતા હશો. અત્યાર સુધીમાં કમસે કમ 10-12 એમના વિડીયો હરેક સમાજના માફીના હશે. મને એવું લાગે છે કે એમને એમના કોમ્પ્યુટરની અંદર હરેક સમાજ માટે એક માફીનો વિડીયો સેવ કરીને રાખ્યો હશે કે ભાઈ કોઈ પણ સમાજની ગમે એ રીતે વાત કરી દો અને પછી એમનો માફીનો વિડીયો આપણે પોસ્ટ કરી દઈએ એટલે આપણું ચાલ્યા કરે. એટલે ટૂંકમાં કરવું પડ્યું છે, માફી માંગવી પડી છે, કારણ કે પટેલ સમાજ છે એમના ડાયરા બંધ થઈ જાય તો આવક ફટકો તો પડવાનો છે ને, તો આવક પણ આપણી ચાલુ રહે, મન ફાવે એવા ભાષણો પણ કર્યા કરીએ, એટલે માફી માંગવામાં આવી.
પણ સાથે સાથે મેહુલભાઈ, એક મને એ પણ યાદ આવે છે, કારણ કે મોરારી બાપુ જ્યારે મોરબીની અંદર કથા કરતા હતા ત્યારે તેમને જયસુખ પટેલના સમર્થનમાં સ્ટેટમેન્ટ આપ્યું. માયાભાઈ આહિરના પણ આવા ઘણા સ્ટેટમેન્ટ આવેલા છે, દેવાયત ખાવડના સ્ટેટમેન્ટ આવ્યા છે. એટલે જે લોકો સમાજ માટે આદર્શ ગણવામાં આવે છે ને, આપણે લોકો એમને, ઘણા બધા લોકો એમને ફોલો કરે છે, ખાસ કરીને શહેરી નહીં પણ ગ્રામ્ય વિસ્તારની અંદર તો એ લોકોને એક અલગ જ સ્થાન ઉપર બેસાડવામાં આવે છે. તો આ લોકોએ પોતાની જાતને કેટલી કંટ્રોલ કરવી જોઈએ, કારણ કે જ્યારે તમે કંઈક બોલી રહ્યા છો, તમારું અનુકરણ સમાજ કરી રહ્યો છે ત્યારે.
મેં કીધું ને કે જનતા ભોળી છે, અને જનતા ભોળી છે ને એનો આ લોકો લાભ ઉઠાવી રહ્યા છે. આ લોકોને એ નથી સમજાતું કે જો જનતા ભોળી છે ને તો એને થોડા સમજદાર બનાવીએ, એમને જાગૃત બનાવીએ. આપણને જે સ્ટેજ મળ્યું છે, જો મને લોકચાહના મળી છે ગોપીબેન, તો મારું એક કર્તવ્ય બને છે, મારી એ જવાબદારી બને છે કે હું એવું કંઈ પણ ના કરું કે યુવા કોઈ પણ સમાજ એ ગેરમાર્ગે દોરાય. પણ નહીં, આ લોકો શું કરે છે, યુવાઓને પણ ગેરમાર્ગે દોરે છે, સમાજમાં આંતરિક વિખવાદો પેદા કરે છે અને ભારતીયો નથી બનાવતા. કોઈ પણ આજે દુઃખ મને એ વાતનું છે, કોઈ પણ વ્યક્તિને આજે ભારતીય નથી બનવું કે હું ઇન્ડિયન છું, પ્રાઉડલી આ નહીં કે હું રાજપૂત છું, હું ક્ષત્રિય છું, હું પટેલ છું, હું દરબાર છું, હું આહિર છું. અરે પણ તમે એ બધાની પહેલા તો તમે ભારતીય છો, તમારા પાસપોર્ટમાં ઇન્ડિયન લખાવો છો. એ હરેક વ્યક્તિ ભૂલી જાય છે અને ભૂલવાનું માત્ર ને માત્ર કારણ આવા કથિત લોક સાહિત્ય કલાકારો છે જે હંમેશા એ સમાજને બાટતા આવ્યા છે. સમાજને એકજૂથ રાખવાની જેમની જવાબદારી છે ને એ સમાજને બાટવાનું કામ કરે છે, સમાજને બાટવાનો આ લોકો ધંધો ચલાવી રહ્યા છે. અને એટલે જ આ એક ફરિયાદ કરી છે, ભવિષ્યમાં જ્યારે પણ આ પ્રકારના બફાટ કોઈ પણ કલાકાર દ્વારા કરવામાં આવશે, આજ દિન સુધી જે ચલાવ્યું એ ચલાવ્યું, આજ પછી જ્યારે પણ આવા બફાટ કરવામાં આવશે ને એક પણને છોડવામાં નહીં આવે. આ આઈપીસી ની ધારા 504, 505, 500 ઘણી બધી ધારાઓ ડીલ કરે છે આ બધાની સાથે, તો કાયદેસરની એફઆઈઆર કરાવવામાં આવશે, જેનાથી જે જાતિવાદ જ્ઞાતિવાદ છે એના ઉપર અંકુશ આવે ને બધા એકજૂથ થઈને ભારતીય બનીને રાષ્ટ્ર નિર્માણ માટે કંઈક કામ કરે, એના માટે આ પગલું છે ગોપીબેન.
તમને લાગે છે પોલીસ કાર્યવાહી કરશે? કારણ કે સરથાણા પોલીસ સ્ટેશનમાં તમે આ કમ્પ્લેન આપી છે, એના પછી હવે આગળની લીગલ પ્રોસિજરમાં પોલીસે કંઈ કર્યું?
માત્ર સરથાણા પોલીસ સ્ટેશનમાં નથી આપી, સરથાણા પોલીસ સ્ટેશનમાં પણ આપી છે, સીપી સુરતને પણ આપી છે અને ગૃહ મંત્રાલયમાં પણ આપી છે. હવે કાર્યવાહી એવું છે કે અત્યારે દિવાળી છે એટલે ઓબ્વિયસલી એમને પણ રજા હશે એટલે વાંધો નહીં. દિવાળી પછી જો કાર્યવાહી નહીં થાય તો હું કોઈ ખુદ વકીલ છું, મારે કોઈ વકીલ રાખવાની જરૂર નથી. તો ન્યાયાલય છે જેમાં અમને ન્યાય માંગતા આવડે છે. કદાચ કોર્ટ અથવા પોલીસ સ્ટેશનમાંથી કોઈ કાર્યવાહી નહીં થાય તો એ તમામ કાર્યવાહી કોર્ટ મારફતે કરાવવામાં આવશે.
મેહુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. એક છેલ્લો સવાલ આપને પૂછીશ ચૈતર વસાવાને લઈને, કારણ કે ચૈતર વસાવા ઉપર પણ એફઆઈઆર ફાઇલ થઈ છે અને તમે શું કહેશો, તમે શું માનો છો, કારણ કે લીગલ બેટલ કેટલી ટફ છે એમના માટે, તમે પોતે એક એડવોકેટ છો.
ચૈતર વસાવા વિશે હું તમને જણાવું તો એમના કેસ વિશે મને એટલી બધી કોઈ જાણકારી નથી, પહેલી વાત. એટલે જાણકારી ના હોય ને જ્ઞાન આપવું એ ખોટી વાત છે. અને બીજી વસ્તુ એ છે કે રાજકારણમાં હું એટલો બધો ઇન્ટરેસ્ટેડ વ્યક્તિ છું નહીં, એટલે મને એમાં કોઈ જાણકારી છે ને એટલે હું આમાં કોઈ તમને પર્ટિક્યુલર માર્ગદર્શન અથવા કઈ વાત નહીં કરી શકું.
કઈ વાંધો નહીં મેહુલભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ, આભાર.
તો આ હતા Mehul Boghara, જેમનું કહેવું હતું કે દેવાયત ખાવડ ઉપર તેમને કમ્પ્લેન રજીસ્ટર કરાવી દીધી છે. દિવાળીનો સમય છે, પરંતુ જો દિવાળી બાદ તેના ઉપર પોલીસ એક્શન નહીં લે તો પોતે વકીલ છે, પોતે કોર્ટની અંદર જશે અને આ જે રીતે દેવાયત ખાવડ જેવા જે લોક કલાકાર જે છે સાહિત્યના નામ ઉપર સમાજને વહેંચવાનું કામ કરે છે અથવા સમાજને અલગ અલગ રીતે તોડવાનું કામ કરે છે, તેવા લોકોની વિરુદ્ધમાં તેઓ પોતે કાર્યવાહી કરશે. આપને અમારા રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જો આપે સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.